હિન્દુ ધર્મમાં ગાયને પૂજનીય માનવામાં આવે છે. ગાયમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. ઘરમાં બનતી પહેલી રોટલી ગાયને ખવડાવવાનું વિધાન પણ છે. કહેવાય છે કે રોજ ગાયને રોટલી ખવડાવવાથી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. જોકે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ કામ રોજ શક્ય ન બને તો અઠવાડિયાના ત્રણ દિવસ તો ગાયની પૂજા કરીને તેને રોટલી ખવડાવવી જ જોઈએ. જો કુંડળીમાં સૂર્ય ગ્રહ નબળો હોય તો વ્યક્તિએ દર રવિવારે ગાયની પૂજા કરી ગાયને ઘી લગાડેલી રોટલી ખવડાવવી જોઈએ. ગુરુ ગ્રહ નબળો હોય અને સફળતા ન મળતી હોય તો ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજા કરી ગાયને ગોળ અને ચણાની દાળ સાથે રોટલી ખવડાવવી. કુંડળીમાં શનિ ગ્રહ નબળો હોય અથવા તો શનિની સાડાસાતીની સમસ્યાઓ નડતી હોય તો દર શનિવારે કાળી ગાયને રોટલી ખવડાવો. કાળી ગાયને રોટલી ખવડાવવાથી શનિ સંબંધિત કષ્ટથી રાહત મળે છે.